છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી એ ખેડૂતોનું અભિન્ન અંગ બની રહ્યું છે. મોટી જમીન ધરાવતા ખેડૂતો પણ થોડા ઘણા વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરીને અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ પણ બનતા હોય છે. મોંઘા દવા ખાતરોના ઉપયોગથી ખેતી ખર્ચા વધારવાને બદલે પ્રાકૃતિક પદ્ધતિથી ઝેરમુક્ત ઉત્પાદન લેવામાં ખેડૂતો સફળ રહ્યા છે. ત્યારે ગલસાણાના ખેડૂતે મિશ્ર પાક પદ્ધતિમાં કેવી સફળતા મેળવી છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં. પ્રાકૃતિક ખેતીમાં પાવરફુલ બન્યા ગલસાણાના ખેડૂત. 18 વીઘામાં પ્રાકૃતિક ખેતી કરીને લઈ રહ્યા છે ઉત્તમ આવક. 1.5 વીઘામાં જંગલ મોડલ ખેતી અપનાવી કર્યો નવો પ્રયોગ. સરગવા અને કપાસના આંતરપાકમાં મળશે સફળતા. ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ઝેરમુક્ત ખોરાક મેળવવા લોકો આ ખેતી તરફ વળી રહ્યા છે. બીટી કપાસની ખેતીમાં પણ ખેડૂતો પ્રાકૃતિક પદ્ધતિથી માવજત કરીને સફળતા લઈ રહ્યા છે. અમદાવાદના ધંધુકા તાલુકામાં પણ ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતીના મોડલ ફાર્મ બનાવી રહ્યા છે. ગલસાણાના ખેડૂત રાઘવભાઈ મૂળજીભાઈ ખલસણિયાએ પણ 18 વીઘામાં પ્રાકૃતિક ખેતી અપનાવીને સફળ રહ્યા છે. છેલ્લા 15 વર્ષથી વડીલોપાર્જિત જમીનમાં ખેતી કરતા ખેડૂતે 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પોતાની 100 વીઘા જમીનમાં કપાસ, તલ, મગ, જુવાર વગેરે પાકનું વાવેતર કર્યું છે. 18 વીઘામાં જુદી જુદી પ્રાકૃતિક ખેતીનો સફળ પ્રયોગ કર્યો છે.
હું છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીમાં મારે જામફળની ખેતી છે, જમરૂખ, જામફળ એટલે જમરૂખ, પછી સરગવો વાવ્યો છે, પછી શાકભાજી વાવ્યા છે. પછી આ વર્ષે મેં જંગલ મોડલ ફાર્મ બનાવ્યું છે. એમાં મેં 56 જાતના ફળ ઝાડ વાવ્યા છે, 35 જાતના શાકભાજી બધા નોખા નોખા વાવ્યા છે અને સરગવો પણ કપાસની અંદર મેં વાવેલો છે. એટલે આમાં પહેલે વર્ષ તો મારે થોડીક તકલીફ પડી હતી પ્રાકૃતિક ખેતી કરતાં, પણ બીજે વર્ષથી મારે ઉત્પાદન બહુ સારું આવ્યું છે. ઉનાળુ તલ, બાજરી, મગ અને રવિ પાકમાં વાવેતર કરું, જીરું છે, ધાણા છે, આ બધું વાવેતર હું કરતો જ રહું છું. અને આ વખતે મેં તજ, લવિંગ અને એલચીનું પણ વાવેતર કર્યું છે અખતરા પૂરતું, જો કેવું થાય છે એના માટે. અને સફરજનની ખેતી કરી, થોડીક સફરજનના છોડ લાવ્યો છું, કેળી લાવ્યો છું, દેશી પપૈયા છે, આંબા છે, નાળિયેરી છે, સીતાફળ છે, લાલ સીતાફળ છે, લીંબુ છે, અગસ્તા છે, આ બધી નોખો નોખો ફળ ઝાડ લાવ્યો છું અને બધા અખતરા કર્યા છે.
ગલસાણાના ખેડૂત રાઘવજીભાઈએ જામફળ અને સરગવાની બાગાયતી ખેતી અપનાવી છે. સાથે સાથે ફળઝાડના ઉછેર દરમિયાન આવક માટે આંતરપાકનું આયોજન પણ કર્યું છે. 50 વીઘામાં જામફળના 160 ઝાડનું વાવેતર કરેલું છે, જેમાં આંતરપાક તરીકે તલ અને મગનો પાક લેવામાં આવે છે. આ સાથે 12 વીઘામાં સરગવા અને કપાસનું મિશ્ર વાવેતર કર્યું છે.
સરગવાના અંદાજિત 4500 જેટલા છોડ લગાવવામાં આવ્યા છે. કપાસમાં 4.5 ફૂટ બાય 1.5 ફૂટનું અંતર જાળવવામાં આવ્યું છે. કપાસનું વાવેતર જૂન મહિનામાં કરવામાં આવ્યું હતું. હાલમાં કપાસનો પાક ખૂબ જ સારો તૈયાર થયો છે. સાથે સરગવાનો પાક પણ ઉછરી રહ્યો છે. કપાસ પૂરો થશે ત્યાં સુધીમાં સરગવાના છોડ તૈયાર થઈ જશે. ગલસાણાના ખેડૂત રાઘવજીભાઈએ પ્રાકૃતિક ખેતી હેઠળ 1.5 વીઘામાં જંગલ મોડલ ફાર્મનો પ્રયોગ કર્યો છે. આ જંગલ મોડલમાં જુદા જુદા 56 જાતના ફળઝાડનું પણ વાવેતર કર્યું છે. એમાં આંબાની 28 જેટલી વેરાયટી ઉપરાંત ચીકુ, મોસંબી, સીતાફળ, કાળી દ્રાક્ષ, લીચી સહિતના ફળઝાડનું વાવેતર કર્યું છે. ફળઝાડ મોટા ન થાય ત્યાં સુધી વચ્ચે આંતરપાક લેવાનું ચાલુ રાખશે. જંગલ મોડલ બનાવવા 35,000 રૂપિયાના ફળઝાડના રોપા અને 15,000 રૂપિયાનું શાકભાજીનું બિયારણ ખરીદીને લાવ્યા હતા. 3 વર્ષ પછી આ જંગલ મોડલ ફાર્મમાં ઉત્પાદન ચાલુ થશે, ત્યાં સુધી આંતરપાકથી આવક ચાલુ રાખશે. રાઘવભાઈએ પ્રાકૃતિક ખેતી અપનાવ્યા પછી દેશી બિયારણોના રોપા તૈયાર કરવા પ્લગ નર્સરી તૈયાર કરી છે. આ નર્સરીમાં રોપા તૈયાર કરીને ખેડૂતોને પણ તેઓ રોપા આપશે. આ પ્લગ નર્સરી તૈયાર કરવા બાગાયત ખાતાની સહાયનો લાભ પણ લીધો છે. પ્રાકૃતિક ખેતી કરવાથી મોંઘા ખાતરો અને પેસ્ટિસાઇડનો ખર્ચો થતો નથી. પ્રાકૃતિક ખેતીમાં ઝેરમુક્ત ઉત્પાદન મેળવીને પોતાના ગ્રાહકોને શુદ્ધ શાકભાજી કઠોળ પહોંચાડી શકાય છે. પ્રાકૃતિક ખેતીમાં એક વીઘે 50,000 રૂપિયા જેટલી આવક મળી રહે છે. રાસાયણિક ખેતી કરતા ત્યારે 30થી 40 હજાર રૂપિયાનો વીઘો પડતો હતો. તેઓ પ્રાકૃતિક ખેતીના પાંચેય આયામોને અમલ કરીને ખેતીમાં સફળ રહ્યા છે. 18 વીઘાથી વધારીને 100 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે.
અને બધા ખેડૂતને હું એવું કહું છું, તમે પ્રાકૃતિક ખેતી કરતા રહો તો જ આપણી સફળતા ખેડૂતની મળશે. નકર આપણે હવે ખેતીમાં ખર્ચા વધતા જાય છે, ખર્ચ ઘટાડો અને ખેતી ઉત્પાદન વધારી લો. એમાં 5 આયામો આવે છે કે પ્રાકૃતિક ખેતીમાં કરવામાં આપણે પહેલું તો એ ઘન જીવાણુ બનાવવાનું. એક ગાય રાખવી પડશે આપણે બધાને. એક ગાયમાં તમે 70થી 75 વીઘાની ખેતી કરી શકો. એટલે ગાયમાં તમે એનું ગોબર લઈ અને ઘન જીવાણુ બનાવવામાં તમારે ગોળ છે, ગાયનું છાણ છે અને ચણાનો લોટ, આ નાખીને ઘન જીવાણુ તૈયાર કરવાનું અને થોડુંક ભેજવાળું વાતાવરણ હોય એટલે મૂકી દેવાનું, એટલે તમારે ડીએપી ખાતર જેવું એ ગણ કરશે.
ધંધુકા તાલુકામાં પ્રાકૃતિક ખેતી ધીમે ધીમે વિકસી રહી છે. સાથે પ્લગ નર્સરી જેવી આધુનિક ટેકનોલોજીનો સમન્વય કરીને ખેડૂતો ખેતીમાં નવા આયામો સર કરી રહ્યા છે. ખેડૂતો આવી ખેતી જોયા પછી પ્રાકૃતિક ખેતી તરફ વળશે તે માનવું રહ્યું. ધંધુકાથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.